સૌને નમસ્કાર. આગામી એકવીસમી જૂન બે હજાર પચીસ શનિવારના રોજ બનાસકાંઠા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થવાની છે. આ વર્ષે યોગ દિવસની theme "Yoga for One Earth One Health" છે. આંતરરાષ્ટ્રીય અ, યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સવારે છ થી આઠ દરમિયાન પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબની ઉપસ્થિતિમાં થવાનો છે. આ ઉપરાંત તમામે તમામ ચૌદ તાલુકામાં, તમામ નગરપાલિકાઓમાં, અંબાજી ખાતે, નડાબેટ ખાતે એમ મળી અને વીસ કરતાં વધારે સ્થળોએ અ, યોગ દિવસની ઉજવણી થવાની છે. આ આ વર્ષે ખાસ કરીને અંબાજી ખાતે પણ ચાચર ચોકમાં અ, આધ્યાત્મ અને યોગ બંનેનું સમન્વય થાય તેવા યોગ ગરબાનું આયોજન પણ અંબાજી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના સૌ નાગરિકોને, સૌ અગ્રણીઓને, સૌ સામાજિક સંસ્થાઓને આ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થવા માટે હું અપીલ કરું છું, વિનંતી કરું છું. ધન્યવાદ.